સવાર સવારમાં પહેલાં તો કબાટ ખોલી અને આ ત્રણ બોટલનો સેટ હું લાવી હતી, એમાંથી વચ્ચેની જે લીટરની બોટલ હતી એ મેં લઈ લીધી. એ બોટલ ધોઈ અને મારે એમાં પાણી ભરવાનું હતું. કાલે સાંજે મને બહુ પેટમાં દુખવા આવ્યું હતું તો દવાખાને ગયા હતા, તો ડૉક્ટરે મને શરબત પીવાનું કીધું હતું અને જયદીપે મને પાણી પીવાનું કીધું હતું. એટલે આ 1 લીટર પાણીની બોટલ હતી એ ભરી અને મારે મૂકવાની હતી અને જોવાનું હતું કે સાંજ પડતા હું કેટલું પાણી પીવું છું. પછી તો પાણીની બોટલ ભરાઈ ગઈ એટલે એક નાની બોટલ હતી એ મેં શરબતની ભરી અને મૂકી દીધી. શરબતની અને પાણીની બોટલમાંથી સાંજ પડતા પડતા જેટલું પાણી પીવાય એટલું વધારે પીવાનું હતું. અને જમવાનો ટાઈમ થઈ ગયો હતો એટલે જયદીપ જમવા નહોતા આવવાના, પણ મારા એકનું જમવાનું બનાવવાનું હતું એટલે મેં લોટ બાંધી દીધો અને રીંગણનું શાક બનાવી નાખ્યું. શાક ચડ્યું ત્યાં સુધી મેં બેઠા બેઠા રોટલી વણી નાખી હતી અને પછી શાક રોટલી જમી લીધું અને જમ્યા પછીની જે દવા લેવાની હતી એ દવા મેં લઈ લીધી. અને પછી થોડીક વાર આરામ કરવા માટે હું સૂતી ત્યાં તો 1 વાગે સૂતીને 5 વાગી ગયા. 5 વાગે જાગી અને પછી મેં જોયું ત્યાં તો આટલી બોટલમાં હજી પાણી હતું. 1 લીટરની પાણીની બોટલ મેં સવાર ભરી હતી તો સાંજ પડતા પડતા 1 લીટર પાણી નહોતું પીવાનું, એટલે એટલું પાણી જે હતું એ બધું હું પી જઈ, પણ શરબતની બોટલ હતી એ તો હજી ખાલી જ નહોતી થઈ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો.